જય ભીમ, નમો બુદ્ધાય. મિત્રો, હું કમલેશ જાદવ. મિત્રો, આજે ખાસ વાત લઈને તમારી સામે આવ્યો છું. મિત્રો, બની શકે એટલો આ વિડીયો સોશિયલ મીડિયાના દરેક પ્લેટફોર્મ ઉપર શેર કરજો, જેથી કરીને સમાજના લોકોને ખ્યાલ પડે અને સમાજના લોકો સાવચેત થઈ જાય, સતર્ક થઈ જાય કે સમાજની અંદર આવા લુખ્ખા તત્વો પણ હોય છે, સમાજની અંદર આવા દલાલ ડાગલાઓ પણ હોય છે. મિત્રો, આ વિડીયોમાં જે ફોટોમાં દેખાઈ રહ્યો છે વ્યક્તિ, તેનું નામ છે પાર્થ પરમાર, જે વડોદરામાં રહે છે. એક ઓફિસ રાખીને બેઠો છે અને સમાજના લોકો સાથે છેતરપિંડી આચરે છે. સમાજના લોકો પાસેથી લાખો રૂપિયા પડાવી લે છે. નકલી પાસપોર્ટના નામે, નકલી વિઝાના નામે, નોકરી અપાવવાના નામે નકલી ફોર્મ ભરે છે અને નકલી ફોર્મ ભરી પાસપોર્ટની લાલચ આપે છે, વિઝાની લાલચ આપે છે અને આવી લાલચ આપી, લોભ લાલચ આપી અને સમાજના લોકોને ટાર્ગેટ કરે છે અને સમાજના લોકો પાસેથી લાખો રૂપિયા પડાવી લે છે. મિત્રો, આ વ્યક્તિની 3 કે 4 ફરિયાદ અમને મળી છે. આનો એક સાગરીત એટલે કે આનો સાથીદાર પણ એક છે, જે પટેલ સમુદાયથી આવે છે. આ બંને વ્યક્તિઓ સમાજના લોકોને ખાસ કરીને ટાર્ગેટ કરે છે અને સમાજના લોકો પાસેથી પૈસા પડાવે છે, નકલી પાસપોર્ટ અને નકલી વિઝા આપીને સમાજને નોકરીની લોભ લાલચ આપે છે, સમાજ સાથે છેતરપિંડી આચરે છે અને ખાસ કરીને અનુસૂચિત જાતિ સમાજના લોકોને જ વધારે પડતા ટાર્ગેટ કરે છે અને લાખો રૂપિયા પડાવી લે છે. એક ભાઈના પૈસા પડાવેલા છે, એ ભાઈનું નામ છે હરેશભાઈ, જે બનાસકાંઠાના રહેવાસી છે. તે વ્યક્તિ સાથે મેં વાત કરી, હરેશભાઈ જોડે વાત કરી, પછી આ પાર્થ પરમાર જોડે વાત કરી. પાર્થ પરમારને અમે થોડો ડરાવ્યો, ધમકાવ્યો અને પાર્થ પરમાર એવું કહેતો હતો કે 5-10 મિનિટની અંદર હું તમને પૈસા ટ્રાન્સફર કરી દઉં છું. આજ દિવસ સુધી એ વ્યક્તિએ પૈસા ટ્રાન્સફર નથી કર્યા અને છેલ્લે એ વ્યક્તિએ મારો નંબર બ્લેકલિસ્ટમાં નાખી દીધો, વોટ્સએપમાં મને બ્લોક કરી નાખ્યો છે. એટલે આવા સમાજના દલાલ લુખ્ખા તત્વોથી, હરામીઓથી સાવધાન રહેવું. સમાજના દરેક વ્યક્તિને આ વ્યક્તિ વિશે માહિતી હોવી જોઈએ કે આ વ્યક્તિ સમાજમાં કેવી છેતરપિંડી આચરે છે અને સમાજના લોકોને કેવી રીતના લાખો રૂપિયાનું નુકસાન પહોંચાડે છે અને સમાજના લોકો પાસેથી કેવી રીતના લાખો રૂપિયાની છેતરપિંડી કરે છે. તો મિત્રો, બની શકે એટલો આ વિડીયો શેર કરજો અને આવા લુખ્ખા તત્વોથી સાવધાન રહેજો. આ નાલાયકને મેં ફોન કર્યો છે. આ હરામીના પેટનો નાલાયક સમાજના લોકોને છેતરે છે, સમાજના લોકો સાથે જ છેતરપિંડી આચરે છે અને ખાસ કરીને બહુજન સમાજના લોકો સાથે છેતરપિંડી કરી અને સમાજના લોકોને, બહુજન સમાજના લોકોને જ ટાર્ગેટ કરે છે. અને આ વ્યક્તિ આપણા સમાજનો છે, પણ મને એવું લાગે છે કે કદાચ આના લોહીમાં કોઈ ફેરફાર હોઈ શકે છે.
આના સંસ્કારોમાં કોઈ ફેરફાર હોઈ શકે છે, નહીં તો સમાજના લોકો સાથે એવડી મોટી છેતરપિંડી ના કરી શકે. મિત્રો, આ વ્યક્તિએ કોઈ એક વ્યક્તિ સાથે છેતરપિંડી નથી કરી, અસંખ્ય સમાજના લોકો સાથે છેતરપિંડી કરી છે અને એના ઘણા બધા રાજ અને ખુલાસાઓ અમને મળ્યા છે, ઘણા બધા ખુલાસાઓ અમે કર્યા છે. જ્યારે એ વ્યક્તિને અમે ફોન કર્યો, ડરાવ્યો, ધમકાવ્યો, ત્યારે એ વ્યક્તિ પૈસા આપવા માટે એગ્રી થયો હતો અને એ વ્યક્તિએ વાતની કબૂલાત કરી છે કે હા, મેં છેતરપિંડી કરી છે અને પાસપોર્ટને વિઝાના નામે આ વ્યક્તિ પાસેથી એટલા રૂપિયા પડાવ્યા છે. તો વિચાર કરો મિત્રો કે જે એક પરિવાર પાસેથી 3 કે 4 લાખ રૂપિયા પડાવી શકતો હોય તે સમાજના કેટલાય પરિવારને બરબાદ કર્યા હશે. તો મિત્રો, બની શકે એટલો આ વિડીયો સોશિયલ મીડિયાના હરેક પ્લેટફોર્મ ઉપર શેર કરો, લોકોને સાવધાન કરો, સતર્ક કરો અને સાવચેત કરો. અને જ્યાં સુધી આ વ્યક્તિ ઉપર અમે લીગલી કાયદાકીય એક્શન ના લઈએ ત્યાં સુધી આ વ્યક્તિની વાતોમાં કોઈ પણ વ્યક્તિએ ભ્રમિત ના થવું અને તમારી મહા મુસીબતે, મહા મહેનતે કમાયેલી મૂડી આવા ફ્રોડ વ્યક્તિના હાથમાં સોંપી ના દેવી. આ વ્યક્તિ ખોટી લોભ લાલચ આપી અને સમાજના જ લોકોને લૂંટવાનો પ્રયત્ન કરે છે અને સમાજના લોકોને જ લૂંટે છે, સમાજના લોકોના ઘર પરિવારને જ બરબાદ કરે છે. તો આવા નાલાયક નપુંસક વ્યક્તિથી સાવધાન રહેવું, સતર્ક રહેવું, સાવચેત રહેવું અને આ વિડીયો સોશિયલ મીડિયાના દરેક ગ્રુપમાં શેર કરવો, જન જન સુધી પહોંચાડવો એ જવાબદારી તમારી છે મિત્રો. મારી જવાબદારી જે હતી, મારી નૈતિક ફરજ તે મેં પૂરી પાડી છે. પણ આ વ્યક્તિને જ્યાં સુધી અમે કાયદાકીય શકંજામાં ના લઈએ ત્યાં સુધી તમે બધા સાવચેત રહેજો, સતર્ક રહેજો અને સલામત રહેજો અને આવા ફ્રોડ, નાલાયક, છેતરપિંડી આચરનારા વ્યક્તિની વાતોમાં ના ભરમાશો. મળીશું ફરી પાછા એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય ભીમ, નમો બુદ્ધાય, જય ભારત, જય સંવિધાન.